અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો Surat માં સ્વામિનારાયણ સંપ્રદાયમાં લંપટ સાધુઓ સામે કાર્યવાહી કરવા માંગ ઉગ્ર બની. સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોએ કલેક્ટર કચેરી એકઠા થઈને વિરોધ નોંધાવ્યો. લંપટ સાધુઓના સેક્સકાંડને લઈ સુરતના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે તેવી માંગણી સાથે કલેક્ટર કચેરી ખાતે હરિભક્તો એકઠા થઈને વિરોધ નોંધાવ્યો. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે.
લંપટ સ્વામીઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે અઠવાલાઇન્સ કલેક્ટર કચેરી ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો અહીં ઉમટી પડ્યા છે. મોટી સંખ્યામાં જોઈ શકાય છે, હાથમાં પ્લે કાર્ડ લઈ લંપટ સ્વામીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના આગેવાનો આપણી જોડે ઉપસ્થિત છે. તમે શું કહેશો, લંપટ સ્વામી જે રીતના એક પછી એક વિડીયો સામે આવી રહ્યા છે એ બાબતે શું કહેશો?
અમે તો એક જ વસ્તુ કહીએ છીએ કે આ લંપટ સાધુઓ છે એને મંદિરમાંથી હટાવો અને એને પેન્ટ શર્ટ પહેરાવીને મોકલી દો, ઘર ભેગા કરો. અને કોઈ પણ વ્યક્તિ આ રીતે કરતા હોય એને અમે એક જ માંગ છે અમારી કે એને પેન્ટ શર્ટ પહેરાવીને એને ઘર ભેગા કરો. સૃષ્ટિ વિરુદ્ધના કામ કરે છે, બળાત્કારો કરે છે, નોટું છાપે છે, બધા જ ધંધા એ લોકો કરે છે, ખોટા ધંધા બધા કરે છે. તો એ લોકોને કોઈ પણ સેનસાડા કરે છે બૈરાઓને, તો પણ એ લોકોને હાચવે છે, એ લોકોને સાવરે છે, એ લોકોના ગુરુ જ, એ લોકોને ગુરુને પણ કાઢો અહીંયાથી, તો જ એ લોકો ચોખ્ખું થાય મંદિર.
તમે શું કહેશો, જે રીતના એક પછી એક વિડીયો આવી રહ્યા છે, મોટી સંખ્યામાં અઠવાલાઇન્સ કલેક્ટર કચેરી આવ્યા છે, શું માંગ?
માંગ છે કે આ લોકોને મંદિરમાંથી દખલ, પ્રાઇવેટ મિલકતો બનાવી છે અને મંદિરમાં દખલ કરે છે અને મંદિરને બદનામ કરે છે. સ્વામિનારાયણના બંધારણમાં રહેવું નથી, પ્રાઇવેટ ધંધા કરવા છે, બધું રીતે કરવું છે. એટલે આ લોકોને ધોળા પહેરાવી અને એને ઘર ભેગા ભલે પછી ગમે તે કરે, એનો અમને કોઈ વાંધો નથી. મંદિરમાં ક્યાંય નહીં, મંદિરમાં એક પણ મીડિયા પર અને બધાને 50 વર્ષ જે પણ કર્યા છે પકડી પકડીને ધોળા પહેરી દેવાના, એવી અમારી માંગ.
મહિલાઓ પણ અહીં ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે રીતના એક પછી એક વિડીયો આવી રહ્યા છે, તમે અઠવાલાઇન્સ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું છે, શું માંગ?
અમારે કલેક્ટર, અમારે એ જ માંગ છે કે અમારા સંપ્રદાયની શુદ્ધિકરણ માટે આવા સાધુને અમે બહાર કાઢવા છે. જે નિયમ નીચે પક્ષમાં જ નથી એવા સાધુને અમારે જરૂર જ નથી.
શું કહેશો, જે રીતના આવા સાધુઓ દ્વારા આવા કૃત્ય કરવામાં આવી રહ્યા છે, કેટલી શરમજનક બાબત આ?
આ બહુ શરમજનક વાત છે, ખરેખર આવું ન થવું જોઈએ. અને આના સ્ટેપ અત્યારે જે મારા જે આચાર્ય છે એમને લેવા જોઈએ, પણ એ કાંઈ સ્ટેપ લેતા નથી. અમારા સંપ્રદાયમાં સિદ્ધાંત અનુસાર દેશ વિભાગના લેખ પ્રમાણે આચાર્ય જ્યારે સાધુને દીક્ષા આપતા હોય છે ત્યારે વચન લેતા હોય છે કે સંપ્રદાયમાં અમે આવી રીતના વર્તન કરશું, જે નિયમ બાંધ્યા હોય એ પ્રમાણે. પણ એ નિયમ ચૂક્યા છે, એટલે અમારે બસ એટલું જ જોઈએ છે કે હવે અમારા આવા સાધુ નથી જોતા જે નિયમ જ નથી પાળતા.
બિલકુલ, જે મહિલાઓ અહીં ભેગી થઈ છે, હાથમાં પ્લેકાર્ડ લેવામાં આવ્યા છે, સૃષ્ટિ સાધુઓને ભગાવો, શુદ્ધ સંપ્રદાય બચાવો એવા પ્લેકાર્ડ સાથે મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ મહિલાઓ પણ એક જ માંગ કરી રહ્યા છે કે આવા લંપટ સ્વામીઓને સંપ્રદાયમાંથી કાઢવામાં આવે તેવી એક જ માંગ કરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે હાલ સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો પહોંચ્યા છે અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. સાઈ જગતાપ.